જૂનાગઢના ભેસાણની હોસ્પિટલમાં પીએમજેવાય યોજના અંતર્ગત એકદમ ફ્રીમાં ડાયાલિસિસ સેન્ટર આપવામાં આવ્યું છે, પરંતુ દર્દીઓને અહીંયા હેરાન કરવામાં આવે છે અને ટ્રીટમેન્ટ પૂરતી આપવામાં આવતી નથી. એક ડાયાલિસિસને દર્દીને 300 મળતા હોય, એટલે કે 2 મહિના થયા તો બી 15 જેટલા દર્દીઓને એક પણ રૂપિયો મળ્યો નથી. એટલે દર્દી 10 ડાયાલિસિસ કરે એટલે 3000 પ્રધાનમંત્રી આરોગ્ય યોજના અંતર્ગત સરકાર અહીંયા રૂપિયા આપતી હોય છે અને ડાયાલિસિસના દર્દીઓને અહીંયા અંગૂઠો પણ લેવામાં આવતો નથી. ઓટીપી લેવામાં ન આવવાના કારણે ગરીબ દર્દીઓને જે 3000 રૂપિયા 10 ડાયાલિસિસમાં મળવા જોઈએ તે પણ મળતા નથી. અમુક દર્દીઓ એમાં એવા છે કે જેઓને અમદાવાદ કિડની ટ્રાન્સપ્લાન્ટ કરવા જવું હોય અને આ રિપોર્ટો અહીંયા નથી કરી આપતા. રિપોર્ટના ખૂબ જ મહત્વ હોય છે. આ ડાયાલિસિસના દર્દીઓને કિડની ખરાબ થઈ ગઈ હોય તો પણ 3 મહિનાની દવા પણ અમદાવાદ હોસ્પિટલમાં લેવા જવાની હોય. દર્દીઓ અમદાવાદ હોસ્પિટલ બતાવવા જાય તો અહીંયા રિપોર્ટ થયેલ ખૂબ જ મહત્વનો હોય છે, તો ત્યાં ડાયાલિસિસ દર્દીનું થઈ શકે, પરંતુ ભેસાણ હોસ્પિટલમાં ડાયાલિસિસ સેન્ટરમાંથી કોઈપણ દર્દીને રિપોર્ટ મળતા નથી, રિપોર્ટ નથી કરવામાં આવતા. જેમાં બધા દર્દીઓના 2-2 મહિનાના રિપોર્ટ પણ બાકી હોય તો અમદાવાદ દર્દીઓને બતાવવા જવું હોય તો કેવી રીતે જઈ શકે? દર્દીઓ હેરાન પરેશાન થઈ રહ્યા છે.
જુનાગઢ જિલ્લો છે અને ભેસાણ હોસ્પિટલ, એટલે આ ભેસાણ હોસ્પિટલ છે અને 42 ગામના દર્દીઓ આ પ્રાથમિક સારવાર બધા જ અહીંયા લેવા આવતા હોય અને સરકારી ડાયાલિસિસ સેન્ટર અહીંયા ફેરવ્યું છે. એટલે કિડનીના દર્દી તમે જોઈ શકો છો કે ડાયાલિસિસ કરવું પડે અને આ બધા દર્દીઓ છે. આ તમારે કોને કોને ડાયાલિસિસ કરવા?
મારી દીકરી છે, 13 વર્ષની.
આ તમારી દીકરી છે?
અત્યારે વરસ દિવસે આવીને ટ્રીટમેન્ટ આવે છે અમદાવાદ સિવિલમાં. તો આ લોકો જ્યારે 10 ડાયાલિસિસ થાય ત્યારે એના રિપોર્ટ કરવાનો હોય તો આ લોકોને રજૂઆત અમે 3 મહિનાથી કરવી છે, તો આ લોકો એવો જવાબ દે છે કે સાહેબ ઓટીપી નથી આપતા. સાહેબને રજૂઆત કરી ઠુમર સાહેબને, તો સાહેબ એવું કહે છે કે સવારમાં મારે ઘર છે, બાયું હોય, છોકરા હોય, તો પરમાર સાહેબ છે, મારે એને હું રોજ રોજ ઓટીપી આટલું ફોન કરવાનો, તો ફોન કરે તો ફોન રિસીવ કરતા નથી.
પરમાર.
અને જ્યારે અંગૂઠાવાળા સાહેબ હોય તો મહિનામાં 15 દિવસના બદલે ફક્ત 12 દિવસ રજા ઉપર, 12 દિવસ અત્યારે હાજર હોય છે, બાકીના 18 દિવસ કે 20 દિવસ રજા ઉપર હોય છે. તો પછી આ રજૂઆત કરવી કોને? સાહેબને એવું કહે તો સાહેબ દર વખતે એકને એક વાત કર્યા કરે કે ભાઈ મારે ઘર છે, ઓલું છે. હવે આ છોકરીને તમે જુઓ, 8 મહિનાથી આની ટ્રીટમેન્ટ હાલે છે. દર મહિને જે રિપોર્ટ કરવાના હોય તો એ લોકો એવું કહે છે કે રિપોર્ટ તમારા લાવો તો તમારી ફાઇલમાં આગળ કાર્યવાહી થશે. આભાર.
એટલે તમે જોઈ શકો છો, મૂળ તો અહીંયા રિપોર્ટ નથી થતા. હવે સરકારે એકદમ ફ્રીમાં સુવિધા આપેલી છે. તમારું કેવું કામ?
પરબ બાવળી.
એટલે તમે ડાયાલિસિસ કરવા આવ્યા છો?
હા, ડાયાલિસિસ.
થઈ જાય છે ટાઈમે?
ટાઈમે ડાયાલિસિસ થાય છે, પણ જે ઓલો અંગૂઠો લેવાનો હોય એ અંગૂઠો ટાઈમે એ ભાઈ આવતા નથી. એ ભાઈ આવ્યા હોય તો જે ઓલા પરમાર સાહેબ છે ઓટીપી વાળા, એ કાંઈ ઓટીપી આપતા નથી. અહીંથી ફોન કરે, ફોન ઉપાડતા નથી.
તમે જોઈ શકો છો કે હવે આ આ ડાયાલિસિસ ટાઈમે કરાવવું ખૂબ જ જરૂરી હોય. બેન, તમને શું વાંધો?
ડાયાલિસ.
ડાયાલિસિસ કરાવી નાખ્યું?
ના, બાકી છે.
બાકી છે. હવે શું પ્રોબ્લેમ છે?
કાંઈ નહીં, કિડની બદલાવે છે મારે. આ અમારે અંગૂઠો આમાં એ જ પ્રોબ્લેમ છે, આ ભાઈને છે એ જ.
બધાને પ્રોબ્લેમ છે. બેન, તમારે કિડની બદલાવી?
બાકી છે, મારે બદલાવાનું બાકી છે.
ક્યાં બદલાવાની?
અમદાવાદ.
અમદાવાદ.
ત્યાં રિપોર્ટ માગે એ લોકો અહીંના તો ડાયાલિસ ન થાય પૂરા હરખા. ડાયાલિસ તો થઈ જાય, તો અંગૂઠો ન આવે ત્યાં સુધી તો રિપોર્ટ ન થાય. તો રિપોર્ટ 1.5 મહિને જાય કે 2 મહિને જાય, તો અમારે એ લોકો માગે તો અમારે શું જવાબ દેવો?
આવી આવો.
ક્યાં છો? અમદાવાદ માગવાના છે કિડની ટ્રાન્સફર કરવાની?
હા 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 હા, અહીંના
રિપોર્ટ અમદાવાદ માગે એમ કયો.
બોલો, તમે બોલે
અહીંયા અમદાવાદ એ લોકો માગે. હું કે અહીંયા રિપોર્ટ થાય તો એ આપણે એમને જવાબ આપીએ ને કે થઈ ગયો એમ.
બોલવું પડે કેમ બોલવું પડે ને, એ ન બોલે હું તો બોલી
અને આ રિપોર્ટ આ મેડમ પાસે માગે, અમારી પાસે ન માગીએ કે એને કહીએ કે રિપોર્ટ થઈ ગયો. હવે અહીંયા ન થયો હોય તો મેડમ શેના જવાબ આપે?
એટલે અહીંયા રિપોર્ટ નથી થતો અને તમારા રિપોર્ટની અમદાવાદ જરૂર છે.
હા, જરૂર છે, મળતું બી મળતું નથી એમ.
ઓટીપી મળતો નથી. તમે જોઈ શકો છો કે ડાયાલિસિસ એટલે કિડની ખરાબ થતી હોય અને બધા જ દર્દીઓ, એટલે આ ટ્રાન્સપ્લાન્ટ માટે, કિડની ટ્રાન્સપ્લાન્ટ માટે ત્યાં અમદાવાદ જવાનું હોય અને ભેસાણ ડાયાલિસિસ સેન્ટરના જે આ રિપોર્ટો છે એ ખૂબ જ મહત્ત્વના અને જરૂરી હોય, પરંતુ અહીંયા ઓટીપી નથી મળતા અને જે અંગૂઠો છે તો કર્મચારી પણ હાજર ન હોય તો ટાઈમે કશું થતું નથી.
ફોન કરી તોય નથી થતું.
એટલે દર્દીઓ ખૂબ જ પરેશાન તમે જોઈ શકો છો. એક તો બીમાર બધા હોય, વાલીઓને આ પેશન્ટોને બધા જ અહીંયા આવ્યા હોય. હવે આ નાની દીકરી તમે જોઈ શકો છો, આ તો એકદમ નાની દીકરી છે અને આનું ડાયાલિસિસ કરવાનું હોય અને અમદાવાદ આ રિપોર્ટો બધા લઈ જવાના હોય, ટ્રાન્સફર કિડની કરવાની હોય, તો તંત્રની બેદરકારી, અધ્ધર હાથ, એટલે તંત્રના જવાબદાર અધિકારીઓ આમાં રસ નથી અને આ દર્દીઓ પરેશાન. Mahesh Kathiriya, Divyang news, Bhesan.